પોરબંદરના બરડા પંથકના ખેડૂતો કમોસમી વરસાદથી પાયમાલ થયા. હજારો વીઘા જમીનમાં થયેલ મગફળી પાક પાણીમાં તણાયો છે. બરડા પંથકના ખાંભોદર, બગવદર, કિંડરખેડા સહિતના તમામ ગામોના ખેતરો પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે. કેટલાક ખેતરોમાંથી પાણીના ધોધ વહી રહ્યા છે તો કેટલાક ખેતરોમાં રાખેલા પાથરા પાણીમાં તણાઈ ગયા છે. ખેડૂત આગેવાનોએ રોષ ઠલાવતા જણાવેલ કે સરકાર વીઘા દીઠ વીસ હજારની સહાય કરે તો વર્ષ માંડ નીકળે. હાલ પશુના ચારા માટે પણ મુશ્કેલી છે. ખેડૂતોનો રોષ એટલો જોવા મળી રહ્યો છે કે સરકાર સામે પૂરો રોષ ઠલાવી રહી છે અને ખેડૂત વિરોધી સરકાર હોવાની વાત કરી છે. પોરબંદર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ બાદ ખેડૂતોમાં રાહત પેકેજની ઉઠી માંગ. સરકારી આંકડા મુજબ તાલુકાનો વરસાદ એક ઇંચ બતાવે, જ્યારે ગ્રામ્ય પંથકમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ હોવાની સ્પષ્ટતા છે. કેટલાક ખેડૂતો રાહત પેકેજની માંગ કરે છે તો કેટલાક ખેડૂતો રાજકીય આગેવાનો અને નેતાઓનો હુદડો લે છે. એક પણ ધારાસભ્ય, સાંસદ સભ્ય કે અધિકારીઓએ ઉદ્યોગપતિ કે ખેડૂતોની વારે આવ્યા નથી કે પોતાના અડધા પગાર આપવાની જાહેરાત કરી નથી. જ્યારે દેશ પર સંકટ ટોળાતું હતું ત્યારે ખેડૂતો સરકારની પાસે ઊભા હતા. આજે ખેડૂતો મુશ્કેલી
પોરબંદરના જે ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો અને ખેડૂતોને મોટી નુકસાની થઈ હતી, પરંતુ ગઈકાલે રાતે જે રીતે વરસાદ પડ્યો ફરીથી, ત્યારબાદ કઈ રીતની પરિસ્થિતિ છે અને ખેડૂતોને આનાથી કેટલી નુકસાની છે?
ખેડૂતોને સોએ સો ટકા નુકસાની છે અને ખેડૂતોએ પંદર હજાર રૂપિયાનો તો મગફળી પકવવાનો ખર્ચ લાગે છે અને માથેથી જે ભેગી કરવી અને એની મજૂરી આપી પર વીઘે અઢી હજાર જેવો ખર્ચ કર્યો એ પણ સંપૂર્ણ નાશ થયો છે. પર વીઘે ખેડૂતોને નુકસાન સત્તરસે અઢાર હજાર રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. અને બીજું, સરકાર નવા નવા ગતકડા કાઢે છે, ઓફલાઈન ઓનલાઈન સર્વે. હવે કઈ સરકારને વિનંતી કરવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે આ તમારા ગતકડા બંધ કરો અને ખેડૂતોને તમે સહાય મળે એ રૂપે વધુ કામ કરો. અને જો તમે સેટેલાઇટની વાત કરતા હોય તો તમારું સેટેલાઇટથી તમે જોઈ લો ખેડૂતોના હાલ ક્યાં છે. આજે ખેડૂતોની મગફળી ખેતરમાંથી તણાઈ ગઈ છે, અહીંયા બાજુમાં બરડા સાગરમાં વહી ગઈ છે. ખેડૂતોનો સંપૂર્ણ પાક સો એ સો ટકા પાક નિષ્ફળ ગયો છે. અને મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને એટલી વિનંતી કરવા માંગુ છું કે ઢોર માટેનો જે ગાય ભેંસ માટેનો ચારો રહ્યો નથી. પહેલાના વખતમાં જે ગાંસડી આવતી એ ખેડૂતો માટે ગાંસડીનું વિસ્તરણ કરે એવી પણ એક નમ્ર અપીલ કરું છું. અને ખેડૂતો સંપૂર્ણપણે પાક નષ્ટ થયો છે તો એ બાબતમાં સરકાર મોટું પેકેજ જાહેર કરે એવી હું આ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરવા માંગુ છું. હવે પ્લીઝ જે સત્તા પક્ષમાં બેઠા છે એ લોકોને કહેવા માંગુ છું, પચીસ પચીસ જણાના ધામેલા લઈને ન આવો. અમારા ખેડૂતોના પાક સાવ નાશ થઈ ગયા છે, હવે નવા ગતકડા ન લાવો એવી હું એક ખેડૂત તરીકે વિનંતી કરી રહ્યો છું. અમારા ખેડૂતોનો તદંતર પાક નાશ પામ્યો છે.
વિકાસ ગ્રામ્ય વિસ્તારમાં જે રીતે આખો વરસાદ થયો છે, કેટલો વરસાદ અંદાજિત પડ્યો હશે અને ખરેખર ખેડૂતોને જો ઊભા કરવા હોય તો કેટલી સહાય ચૂકવવી જોઈએ સરકારે?
તો બરડા પંથક અને પોરબંદર જિલ્લામાં ત્રણ ઇંચથી માંડી અને આઠ ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. અને જો સરકારને પેકેજ જાહેર કરવું તો હું એ કહું છું કે જે ટેકાના ભાવે જે તમે મગફળી ખરીદવાના છે એ મગફળી તમે સીધા ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરી દો ભાવાંતર યોજના તહેત, એટલે ખેડૂતોને રાહત મળી શકે છે. અને પર વીઘે પર વીઘે જો સરકાર ખેડૂત હિતની હોય તો પર વીઘે વીસ હજાર રૂપિયા જેવું ખેડૂતોને વળતર ચૂકવે એવી હું માંગ કરું છું. કારણ કે પેલા આપણે પાક વીમો બંધ કરી દીધો છે. જો સરકારે પાંચ વર્ષ પહેલા વડાપ્રધાન ફસલ વીમા યોજના જે પાક વીમા કંપનીઓ બંધ કરી તો અત્યાર સુધી જે પ્રીમિયમ ભર્યું હોત તો સરકારને લાખો કરોડો રૂપિયા ગયા હોત. એટલે એ પ્રીમિયમ પેટે જો આ વર્ષે જગતના તાતને સહાય કરવામાં આવે તો ખેડૂતોને થોડીક રાહત મળી શકે. અત્યારે રવિ પાકનો જે પાક છે એ પણ ખેડૂતોને મોડું થશે. પંદર નવેમ્બર પહેલા જે રવિ પાક હોય એનું વાવેતર થઈ જવું જોઈએ, સારું ઉત્પાદન લેવું હોય પંદર નવેમ્બરના પછીના વાવેતરો થશે એ પાક પણ રવિ પાક પણ અમારા ખેડૂતોનો ફેલ જશે.
છું અને લાખાભાઈ નામ છે મારું, લાખાભાઈ હરસીભાઈ મોઢવાડિયા. અને અત્યારે આ કમોસમી વરસાદ પડ્યો એને હિસાબે અમારા ઉંદરિયા ખરેખર મગફળી બધી તણાઈ ગઈ. બારથી પંદર વીઘાની મગફળી અત્યારે તણાઈ ગઈ. તો અત્યારે બરડા સાગરમાં અટાણે બધી વહી ગઈ. અટાણે મેરા અમારે મેરા કોઈ સારો ને અટાણે મગફળી ને જ રહી. અમારે હવે શું કરવું ને એ ખરેખર સરકારને કીધો કે થોડીક સહાય કરીએ, સારી એવી સહાય કરે તો અમારે કંઈક વરસ ઘટ્યા જેવું થાય એવી ભગવાન મેરા સરકાર મેરા અમે અપીલ કરીએ.
એટલે અત્યારે જે ખેડૂતો હોય એને ગઈકાલે જે વરસાદ પડ્યો રાતે, કેટલો વરસાદ હોય અને ખેડૂતોને વીઘે દીઠ કેટલું નુકસાન હશે?
ઓછામાં ઓછું અમારે ખેડૂતને ખરું રહ્યું જ નથી માં કંઈ, ખરેખર કોઈ કોઈ વસ્તુ રહી જ નથી. અમારે મેરા ઓલું નથી કંઈ, આ ઉંદરિયાથી મગફળી જ નથી રહી, અટાણે તણાઈને વહી ગઈ, બરડા સાગરમાં વહી ગઈ. નુકસાની તો રહી જ નથી, માંડવી જ નથી રહી. તો હવે નુકસાનીની તો શું વાત કરવી? નુકસાની ખરેખર અઢારથી વીસ વીઘે, એક વીઘે અઢારથી વીસ હજાર રૂપિયાની અમારે નુકસાની છે. તો અટાણે અત્યારે અમારે સારોય પણ રહ્યો નથી, ઢોર માટે સારોય નથી રહ્યો, તો અમારે શું કરવું અત્યારે હવે?
અને હવે અત્યારે સરકાર એમ કે સર્વે કરવાની ને ફોટા મોકલવાની, તો હવે અત્યારે શું કેવું ગઈકાલે જે વરસાદ પડ્યો
તો તો હવે આમાં કોઈ સર્વે કરવાનો તો કોઈ પ્રશ્ન રહ્યો જ નથી. હવે ક્યાં સર્વે કર્યો? આમાં આમાં સર્વે ક્યાં કર્યો? માંડ મગફળી જ નથી રહી ખેતરમાં, તો હવે શું કરવું?
આ લાઈવ દેખાય તમે.
આ લાઈવ છે જ અત્યારે, લાઈવ અત્યારે અમારા આ જ માપડું ખેતર છે, આ મગફળી આમાં રહી જ નથી અત્યારે, તો આ જ ગઈ જ છે બધી.
આ જાહી દેખાય.
કોઈ સો ટકા સહાય
કેશુ અમીર મોઢવાડિયા, ગામ મોઢવાડા.
કેશુભાઈ, જે રીતે કમોસમી વરસાદ પડ્યો, કેટલો વરસાદ પડ્યો છે ગઈકાલે રાતે જે પડ્યો અને અત્યારે ખેડૂતોની કેવી પરિસ્થિતિ છે વરસાદ પછી?
જો ગઈકાલે વરસાદ પડ્યો એ એક ઇંચથી માંડીને પાંચ ઇંચ સુધી વરસાદ છે. અત્યારે જો આપણે લાઈવ જોઈ શકીએ કે અહીંયા કેટલું પાણી જાય છે, ખેડૂતોની કેટલી નુકસાની છે. હજી કાલ સાંજ સુધી મેં એવું હતું કે ખેડૂતની થોડી ઘણી શક્યતા હતી કે પાક બચી જાય, ઢોરનો ચારો બચી જાય, પણ આજે તો ખેડૂતને કોઈ આશા નથી કે કાંઈ બચે એવું.
નહીં, જે રીતે ખેડૂતો છે કે આમ સરેરાશ નુકસાનીની વાત કરીએ તો ખેડૂતોને કેટલી નુકસાની વીઘે દીઠ ગણીએ તો કેટલી નુકસાની હશે?
સરેરાશ તો તમે જો બિયારણનો હિસાબ કરો તો આ વર્ષે લગભગ બે હજારથી અઢી હજાર સુધી મણનું વીસ કિલોનું બિયારણનો ખર્ચો હતો. તો બે કિલો ખેડૂત, બે મણ તો કિલો ખેડૂત વાવે જ છે. તો મારા અંદાજ પ્રમાણે ખેડૂતને છે ને પંદરથી વીસ હજારનો તો વીઘે ખર્ચો થઈ ગયો છે. તો અત્યારે તમે જોવા જાવ તો ખેડૂતને શું બચ્યું? એક તો મજૂર નહોતા મળતા, એને લીધે ખેડૂતની મગફળી બગડી ગઈ. એક તો પાક મગફળી પાકી નહોતી એટલે ખેડૂતને પાડવામાં લેટ કરી, એને લીધે બગાડ મોટો થયો છે. તો આજે રાત્રે જે વરસાદ પડ્યો તો તમે એમાં જોવ તો મારું એવું માનવું છે કે સોએ સો ટકા નુકસાની છે
ને હવે અત્યારે ખેડૂતોને જો સરકાર દ્વારા જે જાહેરાત કરી સર્વે માટે થઈને, તો કેટલી સહાય કરે તો ખેડૂતો ઊભો થઈ શકે એમ છે?
ખેડૂને. જો એક તો પૂરેપૂરી જે લોન ઉપાડેલી ખેડૂતની છે એ તો માફ કરવી જોઈએ. બીજી નંબરમાં કે ખેડૂત કાલે સરકારે જાહેરાત કરી કે ફોટા પાડીને બધાને રાખવા, તો હવે આમાં ફોટા પાડ્યા જેવું શું આજે રહ્યું છે? આજે તો ડાયરેક્ટ સરકારને જાહેરાત જ કરવી જોઈએ ખેડૂત માટે કે ભાઈ ખેડૂતને પૂરેપૂરી સહાય મળવી જોઈએ. તો અત્યારે ખેડૂત આમાં ફોટા પાડે ને તમે જોઈ શકો ફોટા પાડ્યા જેવું કાંઈ રહ્યું છે હવે ખેડૂતને? આ તો એક સરકારનું એવું થયું કે ખેડૂત ઉપર વિશ્વાસ નથી એટલે ફોટા પાડીને રાખજો. કંઈ ખેડૂએ કોઈ ગાંજો તો નથી વાવ્યો, મગફળી જ વાવેલી છે બધાએ, તો ફોટો પાડવાની કોઈ આમાં સંભાવના તો છે જ નહીં. અત્યારે સરકારને જાહેરાત જ કરવી જોઈએ કે ભાઈ ખેડૂતને સો સો ટકા નુકસાની છે ને સો સો ટકા વળતર મળવી.